દશામાં ના વ્રતની કથા અને મહાત્મય દશામા નું વ્રત સ્ત્રી પુરુષો બંને દ્વારા કરી શકાય છે આ વ્રત કરવાથી ઘરની દશા સુધરે છે ભક્તો દ્વારા અષાઢ માસની અમાસથી તો ઘણા લોકો શ્રાવણ માસના પ્રારંભથી દશામાના વ્રત ની શરૂઆત થાય છે જે સ્ત્રી પુરુષ દશામા નું વ્રત કરે છે તેમને કેટલાક નિયમોનું પાલન કરવું જરૂરી છે અષાઢ માસની અમાસના દિવસે ઘણી સ્ત્રીઓએ દશામાનું વ્રત કર્યું હોવાથી તે નદીએ નહાવા જવા લાગી આ સ્ત્રીઓ નદીએ નહાતી અને પછી પૂજા કરતી હતી નદીના કાંઠે રાજાનો મહેલ હતો રાજાની રાણી ઝરૂખામાંથી બધી સ્ત્રીઓને નાહીને પૂજા કરતી જોઈ દાસીને કહ્યું જો આ બહેનોએ પૂછી આવ કે તમે કયું વ્રત કરો છો દાસી નદી કાંઠે આવી અને કહેવા લાગી બહેનો તમે કયું વ્રત કરો છો એક બહેન બોલી અમે દશામાનું મૃત કરીએ છીએ એ વર્ત ની વિધિ મને ન કહો ત્યારે બીજી સ્ત્રી બોલી દશ સૂતરના તાંતણા લેવા તેને દશ ગાંઠો વાળવી અને દોરાને કુંકુ લગાવી તે દોરો હાથે અને કરશે બાંધી દેવો દોર એક માટીની સાંડણી બનાવી તેની સ્થાપના કરવી દશામાના નામનો દીવો કરી પ્રાર્થના કરવી અને દશ દિવસ નકોરડા ઉપવાસ કરવા અથવા એક ટાણુ ભોજન કરવું દાસીએ મહેલે આવી રાણીને બધી વાત કરી પછી જ્યારે રાત્રે રાજા ઘરે આવ્યા એટલે રાણીએ રાજાને પૂછ્યું કે દશામાં નું વ્રત કરું ત્યારે રાજાએ પૂછ્યું કે દશામાં નું વ્રત કરવાથી શું લાભ થાય છે ત્યારે રાણીએ કહ્યું કે નિર્ધનને ધન મળે પુત્ર પરિવાર વધે સુખ શાંતિ અને સંતોષ મળે આ રીતે વ્રત કરનાર દરેકની મનોકામના પૂર્ણ થાય છે ત્યારે છાજા અભિમાનમાં છલકાઈને બોલે છે કે મારે ધન દોલત રાજપાઠ હાથી ઘોડા પુત્ર પરિવાર બધું ને છે મારે ત્યાં કશી જખામી નથી તેથી નારે વ્રત કરવું નથી આ સાંભળી રાણીને ખૂબ જ ગુસ્સો આવ્યો અને રીસાઈને ખાધા વગર પોતાના શયનખંડમાં જઈને સુઈ ગયા આ બાજુ રાજા ઉપર દશામાં કોપાયમાન થયા રાત્રે દશામાં આવી તેના આખા રાજમહેલમાં ફરી વળ્યા આથી સવારમાં રાજ્યમાં અંધાધુંધી થવા માંડી તિજોરીમાં એકે પૈસો ન મળે કોઠારમાં જોવા ગયા તો અન્નનો કણ ન મળ્યા બધી વાત આખા નગરમાં ક્લાતાંગ પ્રજાજનો કહેવા લાગ્યા હે રાજા તમે નગર છોડી ચાલ્યા જાવ તમારા ઉપર દેવીનો કોપ ઉતર્યો લાગે છે તેથી તમારે માથે ખરાબ દશા બેઠી છે આ રાજા રાણી પુત્રોને લઈને નગર છોડી ચાલી નીકળ્યા નગરની બહાર બગીચામાં બેઠા તો બગીચો સુકાઈ ગયો ત્યારે રાણી કહે છે કે આપણી દશા ખરાબ છે તો આપણે જ્યાં જઈએ ત્યાં અહીં થશે માટે અહીંથી ચાલી નીકળો રેતા માંગ બંગકૂનવરો કહેવા લાગ્યા અમને તો ભૂખ લાગી છે પણ ને પને સમજાવીને રાખે છે પેટલા માંગ એક ગામ માંગ બહેનપણીનું ઘર આવતા તે બંને કુંવરને લઈ બહેનપણીને ઘેર જઈને કહે છે જરા બંને બાળકોને ખાવા આપને આ બંનેને ખૂબ જ ભૂખ લાગી છે ત્યારે તેની બહેનપણી રાણીને કહે કે જા જા હું તો તને ઓળખતી પણ નથી અને મારા ઘેર તું ખાવા આવે છે આથી રાણીને ઘણું જ દુઃખ થયું અને પછી તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા રસ્તામાં બંને કુંવરને તરસ લાગી એકલા વાવ આવતા રાણી બંને કુંવરે લઈને પાણી પીવડાવવા જાય છે ત્યાં તો દશામાં એ અદ્રશ્ય સ્વરૂપે તેના બંને બાળકોને પાણીમાં ખેંચી લીધા આથી રાણી રડતી રડતી રાજા પાસે આવી અને કહ્યું કે આપણા બંને બાળકો વાવમાં પડી ગયા આથી રાજા કહે છે કે કલ્પાંત મૂમ કરશો એ તો જેના હતા તેને લઈ લીધા છે ત્યાંથી તેઓ આગળ ચાલી નીકળ્યા એવા માં રાજા ની બહેન નું ગામ આવ્યું ત્યારે રાજાએ કહ્યું કે આ તો મારી બહેન નું ગામ છે તેને મળ્યા વગર કેમ જવાયા ગામમાં પખાલી સાથે કહેવડાવ્યું કે તમારો ભાઈ ભાભી તમને મળવા આવ્યા છે ત્યારે બહેનને વિચાર થયો કે ભાઈ ની દશા ખરાબ હોવી જોઈએ નહીતર મારા ભાઈ હાથી ઘોડા પાલખી સાથે આવે ચોક તેની દશા ખરાબ હોવી જોઈએ તેથી તેને પખાલી સાથે સુખડી તેમજ સોનાનું સાકળું માટલીમાં મૂકી ભાઈ જ્યાં બેઠા મોકલ્યું પરંતુ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડીના કોલસા થઈ ગયા અને સોનાનું સાંકળું સાફ બની ગયું ત્યારે રાજા વિચારે છે કે માં જણીબેન કોઈ દિવસ ભાઈને મારી નાખવા માટે રાજી ન હોય ચોક્કસ મારી દશાનું પરિણામ છે તેથી રાજાએ માટલી ત્યાં જ જમીનમાં દાટી અને આગળ ચાલી નીકળ્યા આગળ જતા એક નદીના કાંઠે એક ખેડૂતના વાડામાં ખૂબ જ તરબૂચ થયા હતા રાણીએ કહ્યું કે ભાઈ અમને એક તરબૂચ ખાવા આપો તો સારું ખેડૂતને દયા આવી રાણીને તરબૂચ આપ્યું પણ રાજા રાણીને સૂર્ય આથમ્યા પછી ન જમવાનો નિયમ હોવાથી તેઓ તરબૂચને ત્યાં જ પાસે મૂકીને સુઈ ગયા ત્યાં તો બાજુના ગામના રાજનો કુંવર રિસાઈ નાસી ગયો હતો તેથી તેના સૈનિકો કુંવરને ખોલતાં ખોલતાં ત્યાં આવ્યા હવે રાજા રાણી પોતાની બાજુમાં જે તરબૂચ મૂકીને સુતા હતા તે તેની દશાના પ્રતાપે ખોવાયેલ કુંવરનું મસ્તક બની ગયું તે જોતા સૈનિકો રાજા રાણીને અપરાધી ગણીને ખૂબ જ માર માર્યો પછી તેમને દોરડાથી બાંધી પોતાના રાજા પાસે રાજમહેલમાં લઈ ગયા પછી ત્યાંના રાજ પોતાના કુંવરનું મસ્તક જોઈ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બંનેને પોતાના પુત્રના હત્યારા ગણીને જેલમાં પૂરી દીધા

અને સગવડતા પણ કરાવી ઉડીને રાણી ઉપર દયા આવવાથી તેનું કામ કરી આપ્યું વ્રતના જ ઉજવણા વખતે દસ મુઠ્ઠી ઘઉં ભરડાવી તેની લાપસી બનાવી સર્વને પ્રસાદી આપી પોતે પણ પ્રસાદ લીધો પછી માતાજીની સાંડણી નદીમાં પધરાવી આ પ્રસાદ રાજાએ પણ ખાધો હતો તેથી દશામાએ તેમની દશા પલટાવી નાખવાનો વિચાર કર્યો પછી રાજને દશામાં રૂમમાં આવ્યા અને કહ્યું કે હે રાજ જેમને તે જેલમાં પૂર્યા છે તે તારા કરતા મોટા રાજ્યનો રાજા છે તેને તારા પુત્રની હત્યા કરી નથી પરંતુ તેવી તારી દશા થશે એમ કહી માતાજી ધ્યાન થઈ ગયા રાજાને પછી જેદ આવી નહીં તેથી તેણે સવારે વહેલા ઉઠી પોતાના સ્વમની વાત સર્વને કહી સંભળાવી એટલામાં માંગ માની કૃપાથી પાછો આવ્યો રાજ એ ખાતરી પેલું કુંવરનું માથું જોયું તો તે તરબૂચ નીકળ્યું પોતાનું સ્વપ્ર સાચું લાગ્યું તેથી તે પોતે જ જેલમાં જઈ રાજ રાણીને છોડી તેમના પગમાં પડી તેમની ક્ષમા માગી તેમને રાજમહેલમાં લાવી તેનો સારો આદર સત્કાર કર્યો અને પછી સર્વ હકીકત કહી સંભળાવી આથી રાજ રાણીએ તે રાજુની રજૂ માગી રાજાએ હર્ષ સાથે હાથ ધોડા રથ નોકર ચાક

તમારા રાણીને અભિમાનમાં છલકાઈ દશામાના વ્રત વિશે ગમે તેમ બોલ્યા હતા તેથી તમારી દશા કઠણ બની ગઈ હતી હવે તને સમજાયું હશે કે કોઈ દેવ દેવીની અવગણના કરવી નહીં જાવ હવે તમે રાજ્યમાં સુખેથી રહો બધા રથમાં બેસી પ્રથમ હતી તે બહેનપણીના ઘર પાસે આવ્યા જેને તેમનું અપમાન કર્યું હતું તે બહાર ઊભી હતી તે દોડી અને રાણીને ભેટી પડી રોકાઈ જવા માટે ખૂબ જ આગ્રહ કર્યો જ્યારે દશા ખરાબ હતી ત્યારે રોટલોએ નહોતો આપ્યો અત્યારે મિષ્ટાનની જમાડે તો પણ નકામું છે એમ કહી તેઓ નગરની ફૂલવાડીમાં આવી પહોંચ્યા ત્યાં તો ફૂલવાડી લીલીછમ બની ગઈ રાજાના આગમનના ખબર પડતા સર્વ નગરજનો વાજતે ગાજતે સામૈયા સાથે રાજાને રાજમહેલમાં લઈ ગયા દશામાં ના પ્રતાપે રાજા સુખી થયા રાણીએ પાંચ વર્ષ પૂરા થતા વ્રતનું ઉજવણું કર્યું રૂપાની સાંડણી જળમાં પધરાવી બ્રાહ્મણોને દક્ષિણા આપી અને વ્રતનું રૂઢિ રીતે ઉજવણું કર્યું માના પ્રતાપથી સુખ શાંતિ અને સંતોષ માંગ રહેવા લાગ્યાંગ જય દશા જેવા રાજા રાણીને ફળ્યાંગ તેવા સર્વને કુલજો વ્રત કરનાર વાર્તા લખનાર વાંચનાર સર્વની દશા સુધારજો સુખ સંપત્તિ અને સંતતિ આપજો શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રદાન કરજો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો